હાય હલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એક તદ્દન નવી અને ફર્સ્ટ ક્લાસ રેસીપી લઈને આવી છું. તો તમે જ વિચારો કે શું હશે. તો દોસ્તો, આજે મારે ત્યાં ભજન હતા મંડળ માટે, એમને નાસ્તો કરવા માટે મેં વિચાર્યું કે શું બનાવું. તો આજે મને એમ થયું કે ચાલો ત્યારે હું મારા ગેસ્ટ માટે અને મારા ફેમિલી માટે અને સાથે સાથે મારા વ્યુઅર્સ ભાઈ બહેનોને પણ કંઈક નવું ખવડાવું, એ પણ કંટાળી ગયા છે ખાઈને. તો મેં વિચાર્યું કે ચલો આજે હું બનાવું. તો એ મારી રેસીપીનું નામ છે સેન્ડ lasaniyasandwitchdhokala, કે જે ખૂબ જ ગુજરાતીઓના ફેમસ છે. તો એ લસણિયા ઢોકળા તો તમે નામ સાંભળ્યું હશે દોસ્તો, તમે અવારનવાર ઘરમાં તમે ઢોકળા બનાવ્યા પણ હશે અને ફરસાણવાળાની દુકાને પણ મળે છે લસણિયા ઢોકળા. પણ દોસ્તો, આ નરેન્દ્રભાઈના રસોડાની અંદર સ્પેશિયલ કે એવા આજે આપણે નરેન્દ્રભાઈના રસોડાની અંદર એવા આ સ્પેશિયલ આપણે ઢોકળાની રેસીપી બનાવવાની છે કે જે તમે ફરસાણની દુકાનવાળાને પણ ભૂલી જાઓ એવા ચટાકેદાર, ખાટા મીઠા, ટેસ્ટી અને સુંદર ઢોકળા બનાવે કે જેમાં એકદમ રૂ જેવા પોચા અને મસ્ત જાળી પડે અને તમારે સાથે ચટણી કે કાંઈ જ ન લેવું પડે અને અને પેટ ભરાઈ જાય તમારું. અને જો કોઈ અને મહેમાનો પણ ખુશ ખુશ થઈ જાય. સબ આપણે ટ્રાવેલમાં લઈ જવો હોય તો પણ લઈ શકીએ છીએ, ઘરે ડિનરમાં પણ બનાવી જાય. તો દોસ્તો, હવે આપણે બનાવીએ ઢોકળા અને એની અંદર તમારે દાળ ચોખા પલાળવાની કોઈ ઝંઝટ નથી અને એકદમ ઇન્સ્ટન્ટ, માત્ર દસ પંદર મિનિટની અંદર તમારી તૈયાર થાળી. તો આજે આપણે હવે બનાવીશું lasaniyasandwitchdhokala. તો ચલો આપણે જોઈ લઈએ રેસીપી દોસ્તો. હાય હલો, તો દોસ્તો ચાલો આપણે રેસીપી માટે શું શું સામગ્રી છે તે જોઈ લઈએ. મેં આ આ વાટકો ભરીને સોજી લીધી છે, કોઈ બી સોજી હશે તો ચાલશે. અને આમાં મેં નાખી છે એક કપ સોજી અને અડધો કપ મેં લીધી છે છાશ. તમારે છાશ નાખવી હોય તો છાશ નાખી શકો છો અને દહીં નાખો દહીં નાખી શકો. એને મેં દસ મિનિટ પલાળી રાખ્યું છે. તમારે જેટલા બનાવવા હોય એ પ્રમાણે માપ લેવાનું અને આ પ્રમાણે તમારે ખીરું બહુ જાડું નહીં પતલું નહીં એવું લેવાનું.
હવે એની માટે મેં મીઠું લીધું છે, રાઈ લીધી છે, ઈનો સોલ્ટ લીધો છે, તલ લીધા છે, લાલ મરચું લીધું છે, રેશમ પટ્ટી, લીલા મરચાં, લસણ, હિંગ, મીઠું, કાળા મરી, ખાંડ અને બીજો ગોણ બનાવવા માટે મેં આમાં લીલા મરચાં, કોથમીર લીધા છે અને લીમડો લીધો છે. બસ, તો હવે આપણી સામગ્રી રેડી થઈ ગઈ. હવે ચાલો, આપણે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણું ખીરું રેડી છે. હવે આપણે જોઈ લે કેટલું જાડું પાતળું છે. જો જાડું લાગે તો થોડુંક પાણી નાખવાનું, કેમ કે જાડું હશે તો dhokala સુકાઈ ગયેલા લાગશે, પોચા નહીં થાય. હવે આમાં જરૂર પડે એ રીતે થોડુંક પાણી નાખવું, એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો અહીંયા હજી હું થોડું પતલું કરવા થોડુંક પાણી નાખું છું. હવે આની અંદર આપણે થોડુંક મીઠું નાખીશું સ્વાદ અનુસાર. હવે આમની અંદર, આ ખીરાની અંદર આપણે ઈનો નાખીશું. જેટલો તમારે એડ કરવો એટલો નાખવાનો. હવે થોડુંક આની અંદર ખાંડ એડ કરવાની, જાળી પડે એ માટે. હવે આ કૂણા બને પેલા પોચા થાય એની માટે આપણે થોડુંક તેલ એડ કરીશું. એ શું પેલા ઉપર નાખવાનું એટલે ઉભરો આવે સોડા ઉપર. હવે આ રીતે બરાબર મિશ્રણ એક જ તરફ આને હલાવતા રહેવાનું. જો સુંદર મસ્ત થઈ ગયું, બરાબર જોઈએ એવું બેટર. આવું બેટર બનાવવાનું. હવે એક થાળી લીધી છે જેમાં વ્યવસ્થિત ફૂલીને સરસ થાય એવું એક મોટું વાસણ લેવાનું. મેં થાળીની અંદર આ dhokala માટે થાળી લીધી છે અને એના ઉપર હવે આપણે તેલ લગાવવાનું, જેથી ચોંટી ન જાય. બધે બરાબર સરસ રીતે તેલ લગાવી દેવાનું એટલે ક્યાંય ચોંટે નહીં. બસ, હવે આ રેડી કરી છે. અહીંયા મેં એક વાટકાને પાણી ભરી અંદર જાળી મૂકીને ઉપર ઢાંકી રાખ્યું, જેથી પાણી ગરમ થાય એટલે આ થાળી મૂકી દેવાની. હવે આપણે આની અંદર અડધું ખીરું આમાં નાખીશું. ભાગ પાડે હવે ચાલશે, ખબર પડશે આપણને. ચાલો, તો આ રેડી થઈ ગયું છે. થાળી આખો નાખ મૂકી દઈએ. હવે પાણી ઉકળીને રેડી થઈ ગયું છે. હવે આની અંદર આપણે આ થાળી ગોઠવી દઈશું અને હવે આપણે ઢાંકી દઈએ.
હવે ત્યાં સુધી આપણે ચટણી પીસી લઈએ. આને ગેસ મીડિયમ રાખવાનો. હવે આ ચટણીની અંદર મેં કોથમીર લીધી છે, લીલા મરચાં લીધા છે અને થોડાક સિંગદાણા લીધા છે. હવે આને આપણે બે ચમચી પાણી નાખીને આપણે ક્રિસ્ટલ મિક્સરમાં પીસી કાઢીએ. તો દોસ્તો, આ આપણી dhokala પર લગાવવાની ચટણી પણ રેડી થઈ ગઈ છે. લસણ, આદુ, મરચાં, લીમડો બધું નાખ્યું છે, એડ કર્યું છે આમાં, સિંગ, મીઠું અને ખાંડ. આ મિક્સરમાં ચટણી આપણી રેડી થઈ ગઈ. ચાલો તો દોસ્તો, હવે આપણે જો ચેક કરી લઈએ આ થઈ ગયું છે કે નહીં. થાળી થઈ ગઈ છે, જુઓ, જરા બી લાગતું નથી આ. હવે એને બહાર કાઢી લઈએ. એક મેં એક થાળી બનાવી છે, બીજી થાળી ઉપરનું બીજું લેયર બાકી છે અને આ ચટણીનું લેયર હવે પાથરવાનું છે. એમાં આપણે એક ચમચા જેવું ખીરું રાખવાનું એને એની અંદર આપણે બધી ચટણી નાખી દેવાની. હવે આને ખૂબ જ હલાવવાનું. મીઠું સોડાને બધું આપણે એડ કરેલું છે, એટલે હવે કંઈ નાખવાની જરૂર નથી. બરાબર એને મિક્સ કરી દેવાનું. હવે આના ઉપર પાથરી દેવાનું, ક્યાંય બાકી ન રહે એ રીતે ચારે બાજુ પાથરી દેવાનું. આ જાડું પાતળું ન રહે એ રીતે ખીરું, ચટણી બધું વ્યવસ્થિત પાથરવાનું. આ જે પ્રમાણે તીખું જોઈતું એ પ્રમાણે તમારે મરચાં એડ કરવાના. હવે આને આપણે ઢાંકી દઈશું, રેડી કરશું. દોસ્તો, હવે ચાલો આને આપણે ચેક કરી લઈએ. હવે આને આપણે બહાર કાઢી લઈએ. વેરી નાઇસ, સરસ થયું છે, નથી ચોટતી. હવે આની ઉપર આપણે બીજી લેર નાખવાની અને ચારે બાજુ આ રીતે ઢંકાઈ જાય ચટણી એ રીતે એને ફેલાવી દેવાનું. ઉપર થોડુંક આપણે મરચું ભભરાવવાનું.
હવે થોડાક કાળા મરીનો પાવડર નાખવાનો, જે પ્રમાણે તીખાશ જોઈએ એ પ્રમાણે. બાળક ખાવાનું હોય તો ઓછું નાખવાનું.
બસ, તીખું થઈ જશે બહુ.
હવે આને આપણે મૂકી દઈએ, દસ મિનિટ રાખવાનું. ચાલો તો દોસ્તો, આપણે ચેક કરી લઈએ. થઈ ગયા છે. જો આપણા dhokala થઈ ગયા છે રેડી. હવે આને બે પાંચ મિનિટ ઠંડા થઈ જાય પછી આપણે ટુકડા કરીએ અને હવે મૂકી દઈએ વઘાર. ચાલો તો મિત્રો, હવે આ dhokala ઠંડા થાય ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. એમાં આપણે થોડું તેલ એડ કરશું વઘાર માટે. હવે તેલ ગરમ થવા દઈએ થોડીક વાર. હવે આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રઈ નાખીશું. ઢોકળાનો વઘાર છે એટલે થોડીક રઈ વધારે નાખીશું. હવે આ રઈ ફૂટી ગયો હોય, હવે જીરું નાખશું થોડુંક, એમાં થોડી હિંગ નાખીશું. હવે અંદર લીમડાના પત્તા નાખીશું. હવે અંદર તલ એડ કરશું. બસ, હવે આની અંદર આપણે પાથરી દેવાનો. હવે આપણે આના જે સાઈઝના ટુકડા કરવા એ રીતે ટુકડા કરીશું, આપણે પીસીસ કરવાના. હવે એને થોડાક ઠંડા થવા દઈએ બે મિનિટ. તો દોસ્તો, હવે ગ્રીન ચટણીવાળા આપણા dhokala રેડી થઈ ગયા. હવે આપણે બનાવીશું લાલ ચટણી, લસણની લાલ ચટણીવાળા dhokala, જે સેન્ડવીચ ઢોકળા, જે જેની અંદર બે પડની વચ્ચે રીસર્ચ ચટણીનો પાર્ટ દેખાવો છે, ગ્રીન અને લાલ. હવે અહીંયા હું દોઢ વાટકી સૂજી લઉં છું, એટલે આ પહેલાં એક વાટકી નાખ્યા, બીજા અડધી વાટકી લઉં છું. હવે આની અંદર આપણે છાશ એડ કરશું, થોડુંક દહીં પણ નાખીશું.
અને બરાબર હલાવીશું. હવે આ ખીરાને આપણે દસ મિનિટ પલાળી રાખવાનું અને ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. અહીંયા આગળ દસથી પંદર હું લસણની કળીઓ નાખું છું, થોડુંક આદુનો ટુકડો નાખ્યો છે. હવે થોડુંક લાલ મરચું નાખવાનું, થોડું મીઠું નાખવાનું, થોડી ખાંડ નાખવાની, ખાંડ કે જેથી પોચાને જાળીદાર બને. હવે આ બધું હું ખાંડી નાખું છું. હવે આને આપણે વાટીને પેસ્ટ તૈયાર કરીએ. હવે આપણું ખીરું મસ્ત મજાનું સરસ રેડી થઈ ગયું છે પલળી. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે થોડીક અંદર જાળી બને એ માટે ખાંડ નાખીશું, એટલે દહીંને ખાંડનું લેવલ સરખું થઈ જાય. હવે આ પોચા થાય એટલે એને આથો સરસ આવી એમાં આપણે થોડુંક તેલ એડ કરશું. આ બધું બરાબર હલાઈ કરીએ. હવે આપણે આ ખીરાના બે ભાગ કરી નાખીએ. હવે થોડું થોડુંક હજી એડ કરીએ. ત્રીજો ભાગ આપણે ચટણી સાથે એડ કરવા માટે રાખીએ. હવે આની અંદર આપણે ઈનો નાખીશું, થોડું સોડા નાખીશું. હવે એને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આ જે ખીરું છે એમાં આપણે ચટણી એડ કરવાની. હવે મેં અહીંયા વ્યવસ્થિત ફૂલીને સરસ તૈયાર થાય એની માટે એક થાળી લીધી છે. એને હવે આપણે તેલ લગાડવાનું, જેથી ચોંટી ન જાય. બરાબર સરસ રીતે તેલ લગાડવાનું. હવે આની અંદર આપણે ખીરું એડ કરી દેવાનું અને વ્યવસ્થિત પાથરી દેવાનું. જાડું ઊંચું ન રહેવું જોઈએ, સરખું લેવલ આવી જાય છે. હવે આપણે આ પાણી ગરમ થાય છે એની અંદર હું થાળી મૂકી દઉં છું. હવે આ થાળી ઉપર ઊંધી પાડી દઈશું, બરાબર. ચાલો હવે આપણે આને ચેક કરી લઈએ. દસ મિનિટ થઈ ગઈ છે.
આ ફૂલીને એકદમ સરસ રેડી થયા છે. હવે આની અંદર આપણે જે ચટણીનું લેર કરીને રેડી રાખ્યું હતું ને, એક ચમચો ખીરુંમાં જે ચટણી નાખીને રેડી કર્યું છે એ હવે ખીરું આપણે ઉપર પાથરી દેવાનું. હવે આ રીતે આપણે આને પાથરી દેવાની બધી ચટણી, ક્યાંય વ્હાઈટ ના દેખાવું છે. જુઓ, બરાબર પરફેક્ટ થઈ ગયું છે. હવે આને આપણે ફરી ઉપર મૂકી દઈએ પાણીમાં. હવે આને આપણે ઢાંકી દેવાનું, દસ મિનિટ રાખવાનું. ચાલો હવે આપણે આને ચેક કરી લઈએ. મસ્ત મજાનું થયું છે આ lasaniyasandwitchdhokala તો એકદમ સરસ, ચોટતી નથી, હાથ પર થઈ ગયું. હવે આની ઉપર આપણે જે બાકીનું ત્રીજું લેયર છે ને એ એડ કરી દેવાનું. હવે આને આપણે ઉપાડીને મૂકી દઈએ. હવે ઢાંકી દઈએ પાછું દસ મિનિટ. બોલો, ચાલો તો હવે આપણે આને ચેક કરી લઈએ. ગેસ હું બંધ કરું છું. હવે આને થોડીક વાર આપણે ઠંડુ થવા દઈએ. આ લઈ લે અને આપણે વઘાર કરી નાખીએ. તો એ આપણે ભભરાવી દઈશું, વઘાર પાથરી દેવાનો. કોથમીર નાખું. હવે આની અંદર મેં વઘારમાં રાઈ, જીરું, હિંગ અને લીમડો અને તલ નાખીને મસ્ત તૈયાર કરીને કર્યો છે વઘાર. હવે ઉપર આપણે થોડી કોથમીર ભભરાવીશું, જેથી મસ્ત ડેકોરેશન થઈ જાય. તલ તો નાખેલા જ છે આપણે. હવે આપણે આના પીસ કરી લઈએ. આમ લઈ લેશે,
પપ્પા, બે મિનિટ, અવાજ નહીં.
અહીંયા આમ લઈ લે ફોટાના. આ તોડી નાખવામાં ડોકર.
છે ને સુંદર મસ્ત મજાની જાળી, રૂ જેવા પોચા છે, ખૂબ જ સુંદર ને ટેસ્ટી બન્યા છે. હવે બોલો. તો દોસ્તો, આ આપણી રેસીપી થઈ ગઈ તૈયાર, ઇન્સ્ટન્ટ સેન્ડવીચ ઢોકળા. આ મેં બનાવ્યા છે ગ્રીન ચટણીવાળા ઢોકળા, ગ્રીન ચટણી લગાડી, જુઓ જુઓ. અને આ બનાવ્યા છે લસણિયા ઢોકળા, લાલ ચટણી, જે ખૂબ ખાવામાં એકદમ મસ્ત થયા છે, ખૂબ ટેસ્ટી છે, ખાટા મીઠા તીખા અને રૂ જેવા પોચાની કેવી મસ્ત જાળી પડી છે. આવા તમે આવા ઘરે કોઈ દિવસ નહીં બનાવ્યા હોય, ન બનાવ્યા હોય તો જરૂર ટ્રાય કરજો, બનાવજો, તમારા પટ્ટા સરસ થશે ઢોકળા. અને તમે આ ઢોકળા એકવાર ખાશો ને પછી તમે મીઠાઈવાળી મીઠાઈવાળાના દુકાનના ઢોકળા ભૂલી જશો. એવા છે આ નરેન્દ્રભાઈના રસોડાના સ્પેશિયલ સેન્ડવીચ ઢોકળા. તો દોસ્તો, મારી ચેનલને જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ઘંટી બેલ દબાવજો, જેથી વહેલામાં વહેલી પછી અમે તમને બધા નવા નવા વિડીયો મોકલાવતા રહીએ. અને શ્યોર જરૂરથી તમે એને એન્ડિંગ સુધી જોજો.